નમસ્કાર, તમે POLAD GUJARAT NEWS જોઈ રહ્યા છો. સુરતના નાનપુરા અઠવા વિસ્તારમાં પ્લમ્બર તરીકે કામ કરતા આશરે પાંત્રીસ થી ચાલીસ વર્ષના યુવક તેમના નિવાસસ્થાને મૃત હાલતમાં મળી આવ્યા.
સુરતના અઠવા વિસ્તારના નાનપુરામાં એક યુવાનની હત્યા થયાની ચકચારભરી ઘટના સામે આવી છે. પ્લમ્બરનું કામ કરતો આશરે પાંત્રીસમી ચાળીસ વર્ષનો યુવક પોતાનાનિવાસસ્થાને મૃત હાલતમાં મળી આવ્યો હતો. પ્રાથમિક તપાસ મુજબ અજાણ્યા વ્યક્તિએ યુવક પર લાકડા જેવી ભારે વસ્તુથી પ્રહાર કરીને તેની હત્યા કરી હોવાનું મનાઈ રહ્યું છે. ઘટના સમયે મૃતકનો ભાઈ ગામ ગોધરા, દાહોદ વિસ્તારમાં દિવાળીની રજાઓ મનાવવા ગયો હતો. તે દરમિયાન અજાણ્યા વ્યક્તિએ કૃત્યને અંજામ આપ્યું હોવાનું અનુમાન છે. બનાવની જાણ થતાં જ અઠવા પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી પુરાવા એકત્ર કરવાની તેમજ ઘટનાની દિશામાં તપાસ શરૂ કરી છે. પોલીસ તપાસ કરી રહી છે કે આ ઘટના આત્મહત્યાની છે કે આયોજનબદ્ધ હત્યા. મૃતદેહને વધુ તપાસ માટે સિવિલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. POLAD GUJARAT NEWS, Surat.
મારું નામ હિતેશ શંકરભાઈ મુંડવાડા, જય આદિવાસી ભીલ સમાજ સુરત શહેર પ્રમુખ. ઘટના એવી હતી કે ગઈકાલે સાંજે સાતથી આઠ વાગે અમારા સમાજના જે ગ્રુપો છે એમાંથી એક અમારા સમાજના ભાઈનો ફોન આવ્યો હતો કે આપણા સમાજના એક ગરીબ મજૂર પરિવારના ભાઈનો એક મૃત હાલતમાં લાશ પડેલી છે ચોક બજાર વિસ્તારમાં. જેથી કરીને મેં ચોક બજાર પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો. તો ચોક બજાર પોલીસ સ્ટેશનમાંથી અમને જાણકારી મળી કે અઠવા પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં ઘટના ઘટી છે સાગર હોટલની આસપાસ. તો અઠવા પોલીસ સ્ટેશનનો કોન્ટેક્ટ કર્યો હતો, ત્યાંથી મને માહિતી મળી કે ભાઈ આ રીતની ઘટના છે અને આ રીતના બનાવ બન્યો છે, તો તમે એમને સુશી આ ફૂટેજ જોઈ લો, ફોટો. એટલે ફોટો જોઈ એના આધારે એના મોઢા પર જે ઢીક મૂકીને માર મારેલો છે એને એના આધારે એનું મર્ડર થયેલું છે એવું મને સમાજ તરફથી મને શંકા છે. એટલે અઠવા પોલીસ સ્ટેશનના જે પણ તપાસ કરતા અધિકારી છે એમને મારી એક જ વિનંતી છે કે પરિવારને ન્યાય મળે એ બાબતે આમાં કાયદેસરની તપાસ કરો અને એમાં જે પણ આરોપીઓ ઇન્વોલ્વ છે એ આરોપીઓ ઉપર સખ્તમાં સખત કાર્યવાહી કરી અને સજા કરો એવા અમારા પરિવારની અને સમાજની પૂરી માંગ છે. આ ભાઈ જે અમારા મજદૂર છે એ પ્લમ્બરિંગનું કામ કરતો હતો, એ ઝાલોદ તાલુકાના કાલીગામના દાહોદ જિલ્લાનો છે અને પરિવાર ગવાડા ગામથી આવ્યા છે. એમનું પણ એમ જ કહેવું છે કે બનતી કોશિશ થાય ત્યાં સુધી અઠવા પોલીસ સ્ટેશનના તપાસ કરતા અધિકારીઓ વહેલામાં વહેલી તકે આમાં પૂરેપૂરી તપાસ કરે અને પરિવારને ન્યાયિક માંગ કે જે પણ આરોપીઓ છે એને જલ્દી જલ્દ પકડે એવી અમારી માંગ છે.